નમસ્કાર. Samagra Shiksha વોકેશનલ એજ્યુકેશન શાખા અંતર્ગત આપણે જુદા જુદા વિષયોને લઈને મળતા હોઈએ છીએ, જેનો મુખ્ય ઉદ્દેશ એ આપણી વોકેશનલ શાળાઓના આચાર્યશ્રીઓ, મદદનીશ શિક્ષકો અને વોકેશનલ ટ્રેનર ઉપરાંત પ્રોજેક્ટ સ્ટાફને જરૂરી માર્ગદર્શન મળી રહે અને આના મારફત એમના જે નાના મોટા ડાઉટ્સ છે એ ક્લિયર થાય. આજે આપણે એક નવા મુદ્દા સાથે આપણી સાથે જોડાયા છીએ. એ માટે હું Samagra Shiksha રાજ્ય કચેરી અને માનનીય સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રીની જે અનુમતિ મળેલ છે એ બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને આજનો જે વિષય છે કે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત આપણે જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવથી બારના જે વોકેશનલના જુદા જુદા સોળ ટ્રેડ છે, તો આ સોળ ટ્રેડની અંદર આપણે ધોરણ નવમાં કયા વિષયની અંદર કયા પ્રકારની બ્લુપ્રિન્ટ હોય છે, એમાં થિયરી, પ્રેક્ટિકલ અને એની અંદર ઇન્ટરનલ માર્ક્સનું શું વેઇટેજ હોય છે, તો એની કેટલીક બ્લુપ્રિન્ટને અમે અહીંયા આપણી સમક્ષ એક તજજ્ઞના માધ્યમથી આપને થોડુંક સમજાવવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે સ્ટુડિયોમાં શ્રી અંશુલ શાહ જોડાયા છે, તો એમનું સ્વાગત કરું છું. શ્રી અંશુલ શાહ એ આસિસ્ટન્ટ મેનેજર છે અને ઘણા લાંબા ટાઈમથી લાઇટ હાઉસ ઇન્ટર્નશીપ અને વોકેશનલ ટ્રેનરની ટ્રેનિંગ જેવા વિષયોમાં ખૂબ સારી રીતે અગાઉ ઘણા ટાઈમથી આપણને માર્ગદર્શન આપેલું છે. તેઓ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી છે, સાયકોલોજી અને આઈટીના બેકગ્રાઉન્ડ ધરાવતા છે. તેઓને ઘણીવાર આપે સાંભળી પણ ચૂક્યા હશો. તો વધુ સમય ન લેતા ફરી એકવાર સાહેબનું આપણે સ્વાગત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આપણા જે વોકેશનલ ટ્રેનર અને શિક્ષકોને જે આ બ્લુપ્રિન્ટ સંબંધિત જે ડાઉટ્સ હોય છે એનું થોડુંક માર્ગદર્શન આપશો. સાહેબ શ્રી.
ગુડ આફ્ટરનૂન બધાને. મારું નામ અંશુલ શાહ છે અને હું સમગ્ર શિક્ષામાં વોકેશનલ બ્રાન્ચમાં એઝ એન આસિસ્ટન્ટ મેનેજર કામ કરું છું. આપણે આજે બ્લુ પ્રિન્ટ સંદર્ભે આપણે વાત કરીશું કે આપણે જે વોકેશનલ ટ્રેડ છે એમાં એમના સબ્જેક્ટ કોડ શું છે અને આપણે જ્યારે ટેન્થ અને ટ્વેલ્થમાં જે આપણે પ્રેક્ટિકલ થિયરી જે એક્ઝામ હોય છે એના સબ્જેક્ટ પેટર્નમાં શું આવે છે અને આપણે બોર્ડ દ્વારા જે થિયરી લે છે એના આપણે બ્લુ પ્રિન્ટ જે આપણે જનરેટ કરીએ છીએ એના માટે હું ઇન્ફોર્મેશન તમને આજે આપવાનો છું. આ જે માહિતી છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે જ્યારે બોર્ડના ફોર્મ ભરીએ છીએ યા બોર્ડ રિલેટેડ જે પણ આપણે દસમી બારમી સાથે બોર્ડ સાથે જે કામ કરીએ છીએ એમાં એમના સબ્જેક્ટ કોડ બહુ ઇમ્પોર્ટન્ટ રહે છે અને જે પ્રોસેસ હોય છે એ પ્રોસેસ આપણે જાણવી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કઈ રીતે આપણે બોર્ડના ફોર્મ પણ ભરવા હોય છે અને આપણે કઈ રીતે જે પ્રેક્ટિકલ એક્ઝામ થાય છે અને થિયરી એક્ઝામ થાય છે. ઇમ્પોર્ટન્ટલી જે થિયરી એક્ઝામ થાય છે એમાં જે ત્રીસ માર્કની જે થિયરી છે એમાં આપણે બ્લુ પ્રિન્ટ જે કેટલા ઇમ્પોર્ટન્ટ છે અને કઈ રીતે આપણે એના સાથે આપણે લઈને આપણે ક્વેશ્ચન બેંક પણ બનાવીએ છીએ અને કઈ રીતે આપણે જે સ્ટુડન્ટ્સને આપણે ટેન્થ અને ટ્વેલ્થ માટે આપણે પ્રિપેર કરીએ છીએ. તો હવે હું તમને જે બ્લુ પ્રિન્ટ છે એના માટે હું માહિતી આપીશ. તમને તમારા સ્ક્રીન ઉપર આ બ્લુ પ્રિન્ટ દેખાતી હશે. એમાં આપણે તમે જોશો કે આપણે જે એકેડમિક યર છે બે હજાર ત્રેવીસ ચોવીસનું છે. તો આપણે લાસ્ટ યરની જે બ્લુ પ્રિન્ટ છે, આ બ્લુ પ્રિન્ટ હું તમને બતાવું છું. યુઝ્યુઅલી આપણે જે આ પ્રોસેસ છે નવેમ્બર ડિસેમ્બરમાં આપણે લઈએ છીએ. જે વર્ષની જે નવી બ્લુ પ્રિન્ટ છે એની ન્યૂ ન્યૂ બ્લુ પ્રિન્ટ આપણે એ દરમિયાન બનાવીએ છીએ. તમે અહીંયા જોશો કે જે થર્ટી માર્ક્સની જે આપણે થિયરી છે અને ફિફ્ટી માર્ક્સની આપણે પ્રેક્ટિકલ અને ટ્વેન્ટી માર્ક્સનું આપણે ઇન્ટરનલ એક્ઝામનો હમણાં પેટર્ન છે. તો આપણે હમણાં ફોકસ કરીશું કે કઈ રીતે આપણે જે થિયરી છે, થિયરીમાં જે થર્ટી માર્ક્સ જે બોર્ડ લેશે ક્લાસ ટેન્થ અને ટ્વેલ્થનું, એ એ કઈ રીતે આપણે એની પ્રિપેરેશન કરવાની છે અને આપણી પાસે કયા કયા સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે. તમે આમાં જોશો કે આપણે ટોટલ જે બધા અલગ અલગ વોકેશનલ ટ્રેડ છે એના આપણે વિષય વિષય કોડ અહીંયા આપેલા છે. એમાં થિયરી અને પ્રેક્ટિકલના જે વિષય કોડ છે અલગ અલગ છે. તો તમે જ્યારે પણ જ્યારે આપણે સૂચના આપીશું કે બોર્ડના આપણે જે ફોર્મ ભરવાના હશે સ્કૂલ લેવલથી, તો તમે આ જે વિષય કોડ છે એ વિષય કોડ ઉપર ફોકસ કરજો અને આ જે વિષય કોડ છે એ તમને જ્યારે બોર્ડના ફોર્મ તમે ભરો તો એ આપણે જોઈને, આ બધા કોડને જોઈને જ આપણે ફોર્મ ભરવાના છે. આપણે જે અલગ અલગ આપણે વોકેશનલ ટ્રેડ છે એ અહીંયા આપણે આપેલા છે. તમે આમાં લિસ્ટમાં તમે જોઈ શકશો. એ હેલ્થ કેર છે આપણા પાસે, બ્યુટી વેલનેસ છે, રિટેલ છે, ઇલેક્ટ્રોનિક્સ એન્ડ હાર્ડવેર છે, એગ્રીકલ્ચર છે, અપેરલ અને મેડઅપ હોમ ફર્નિશિંગ છે, ઓટોમોટિવ છે, ટુરિઝમ અને હોસ્પિટાલિટી છે. પછી જે આપણે નવા આપણે એડ કરેલા હતા સેક્ટર જે જે રીતે ફૂડ પ્રોસેસિંગ છે, IT ITS છે, પ્લમ્બર છે અને સ્પોર્ટ્સ છે, એ બધા પણ આપણે લાસ્ટ યર આ બ્લુ પ્રિન્ટમાં આપણે ઇન્ક્લુડ કરી લીધા હતા. આ વખતે આપણે ત્રણ બીજા જે સેક્ટર છે જે ક્લાસ ટેન્થમાં આવવાના છે એ આપણે ઇન્ક્લુડ કરવાના છે, જેમાં બેન્કિંગ, ફાઇનાન્સ, પાવર અને કન્સ્ટ્રક્શનવાળા સેક્ટર્સ પણ આમાં એડ થશે. તો આપણે ટોટલ ફિફ્ટીન સેક્ટર્સ આવી જશે અને આ વખતે એ પંદર પંદરની આપણે પાછી બ્લુ પ્રિન્ટ આપણે બનાવીશું. આ આપણે ગુજરાત એજ્યુકેશન બોર્ડનો આપણે લેટર છે. લેટરમાં કયા કયા સબ્જેક્ટ કોડમાં ક્લાસ ટેન્થ અને ટ્વેલ્થમાં અલગ અલગ આપણે સબ્જેક્ટ કોડ હોય છે, તો એ કયા કયા કોડ છે એના માટે માહિતી આપણે આપેલી છે. આપણે અગાઉમાં પણ આની સોફ્ટ કોપી જે છે એ બધા ડિસ્ટ્રિક્ટ્સને અને વીટી સુધી પહોંચાડી દી. કોઈને પણ આ આપણે આની ડિટેલ જોઈતી હોય તો આપણે મારો સંપર્ક કરવો યા તમારા ડિસ્ટ્રિક્ટના આરએમએસ કોર્ડિનેટરથી રજૂઆત કરવી. તો આમાં બધી ડિટેલ્સ આપેલી છે કે કયા સબ્જેક્ટ કોડ આપણે કયા કયા વોકેશનલ સબ્જેક્ટ્સના છે, તેના પર આપણે બોર્ડના ફોર્મ ભરતા વખતે ધ્યાન આપવું જરૂરી છે. આપણે હવે હવે જઈશું આપણે બ્લુ પ્રિન્ટ ઉપર. ક્લાસ ટેન્થની આ બ્લુ પ્રિન્ટ છે. અહીંયા સબ્જેક્ટ લખેલો છે હેલ્થ કેરનો અને એના સબ્જેક્ટ કોડ પણ અહીંયા આપણે આપેલો છે.
પછી આપણે એકેડમિક યર છે, આ આપણે બ્લુ પ્રિન્ટ જે છે એ ગુજરાત એજ્યુકેશન બોર્ડ સાથે આપણે બનાવીએ છીએ અને આમાં કઈ રીતે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન થવાના છે, કયા કયા ગુણ આવવાના છે, કયા કઈ રીતે કઈ કઈ વસ્તુ આપણે ચેક કરવાની છે, જેવી રીતે જ્ઞાનની સમજ, પછી એ કૌશલ્યની સમજ, એના પર આ જે ડિસ્ટ્રીબ્યુશન છે, આ ડિસ્ટ્રીબ્યુશન અહીંયા આપેલો છે કે થર્ટી થ્રી પર્સન્ટ જ્ઞાન જોઈશું, પછી સમજ તમે ફોર્ટી થ્રી પર્સન્ટ જોશો, ઉપયોજના ટેન પર્સન્ટ અને કૌશલ્ય ચૌદ પર્સન્ટ. તો આમાં ગુણ પણ આપેલા છે. જે રીતે આપ તમને ખબર હશે કે જે થિયરી છે, જે બોર્ડ લે છે ક્લાસ ટેન્થ અને ટ્વેલ્થમાં, એમાં કુલ ત્રીસ માર્કની આપણે થિયરી થાય છે અને બાકી અન્ય સબ્જેક્ટની જેવી રીતે જ આપણે આ થિયરી માર્ક્સ બોર્ડ લે છે. પછી આપણે સબ્જેક્ટના પ્રકાર અહીંયા આપેલા છે, જેમાં અધિ ટૂંક, very short answer, short answer અને લોંગ આન્સરના આપણે વિકલ્પો આપેલા છે. તમે અહીંયા જોઈ શકશો કે જનરલ કેટલા આપે, તમે ઓપ્શન શું શું છે, કેટલા પ્રશ્નો આવશે, કેટલા તમને કરવાના છે, એ બધી માહિતી અહીંયા આપેલી છે. એના સાથે માર્ક્સ કેટલા હશે એ માર્ક્સની પણ માહિતી આપણે આપેલી છે. જે રીતે વેરી શોર્ટ છે, એક એક માર્ક્સના સાત પ્રશ્નો છે. પછી જે શોર્ટવાળા પ્રશ્નો છે એ બે બે માર્ક્સના છે, જે સાત પ્રશ્નો હશે. અને પછી ટૂંકા, ટૂંકામાં જે રીતે ત્રણ ત્રણ પ્રશ્ન છે તો ત્રણ માર્ક્સના છે, તો એ રીતે નવ કરીને ટોટલ થર્ટી માર્ક્સનું આપણે થિયરીનું પેપર આવે છે. પછી આપણે જે રીતે જોઈએ છે કે ગુણભાર, ગુણભારમાં આપણે કયા કયા યુનિટ્સમાંથી આપણે બ્લુ પ્રિન્ટ બનાવી છે અને કયા કયા સબ્જેક્ટ જે આપણે યુનિટ્સ આપેલી હશે બુકમાં, એ યુનિટ્સમાંથી તમે કેટલા, જે રીતે ફર્સ્ટ યુનિટ છે આપણી, ફર્સ્ટ યુનિટમાં આપણે કેટલા માર્ક્સ છે, પછી સેકન્ડ યુનિટમાં કેટલા આપણે માર્ક્સ છે, થર્ડ યુનિટમાં આપણે કેટલા માર્ક્સ પર ફોકસ કરવાનું છે, ફોર્થ અને ફિફ્થ યુનિટ. એ રીતે જે રીતે આપણે સબ્જેક્ટ વાઇઝ જેટલા આપણે માર્ક્સ જે છે, જે યુનિટ છે એ પ્રમાણે આપણે ડિસ્ટ્રીબ્યુશન આપણે કરેલું છે. અને આપણે તમે જે રીતે ફોકસ થોડું કરી શકો કે જે રીતે પાર્ટ ટુ છે, પાર્ટ ટુમાં વધારે માર્ક્સના પ્રશ્નો આવવાના છે, તો ફોકસ કરીને જે યુનિટ ટુ છે એ આપણે વધારે રિવાઇઝ કરાવીએ અને વધારે પર ફોકસ કરીએ. બાકી યુનિટ્સનું પણ તમે થોડું ઘણું તમે ફોકસ એને કરાવી શકો છો, પણ તમને આનાથી એટલું ખબર પડી જશે કે કઈ રીતે કઈ યુનિટ્સમાં ડિસ્ટ્રીબ્યુશન આપણે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન આપેલું છે, તો એ રીતે તમે એના પર ફોકસ તમે કરી શકશો. અને એવરી ટાઈમ આપણે જે રીતે નવા સેક્ટર એડ કરીએ છીએ એની બ્લુ પ્રિન્ટ આપણે બનાવી લઈએ છીએ. ઓકે, તો આ વખતે પણ જે પાવર કન્સ્ટ્રક્શન કરીને બે આવ્યા છે એની પણ આપણે બ્લુ પ્રિન્ટ આપણે બનાવી દઈશું. સિમિલરલી હું થોડું રિકેપ તમને આપી દઉં છું કે રિકેપમાં આપણે શું શું કર્યું. હમણાં આપણે પહેલાં બ્લુ પ્રિન્ટ આપણે ડિસ્કસ કરી કે આ રીતે સબ્જેક્ટ વાઇઝ બ્લુ પ્રિન્ટ આવશે, જે ગુજરાત એજ્યુકેશન બોર્ડ દ્વારા આપણે જે એક્સપર્ટ ટ્રેનર્સ છે એમના સાથે આપણે આ એક્સરસાઇઝ આપણે એવરી યર કરીએ છીએ. આમાં પછી આપણે કયા કયા મતલબ કઈ કઈ જ્ઞાન માટે આપણે કેટલા માર્ક્સ આપવાના છે, કેટલા ટકા છે, કૌશલ્ય માટે કેટલા માર્ક્સ અને કેટલા ટકા છે એની ઇન્ફોર્મેશન છે. પછી પ્રશ્નોના પ્રકાર આપેલા છે. પ્રશ્નોના પ્રકારમાં આપણે ત્રણ પ્રકારના પ્રશ્નો પૂછીએ છીએ: અધિટૂક, વેરી શોર્ટ આન્સર, પછી શોર્ટ આન્સર અને લોંગ આન્સર. એના માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન પણ અહીંયા આપેલા છે. ઓકે, અને યુનિટ વાઇઝ આપણે કયા કયા એમાં માર્ક્સ આપવાના છે.
તો એ રીતે આ બધી ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. બધાનું રિક્વેસ્ટ કરીશ કે તમે તમારા જે પણ સબ્જેક્ટ છે બધા ટ્રેનરોને રિક્વેસ્ટ કરીશ, સ્કૂલના પ્રિન્સિપલોને રિક્વેસ્ટ કરીશ, આ બ્લુ પ્રિન્ટ જે પણ તમારા જે આપણે ટ્રેડ ચાલતા હોય સ્કૂલમાં, એ ટ્રેડમાં જે જે બ્લુ પ્રિન્ટ છે એ આપણે એકવાર એનો અભ્યાસ કરી લે અને બ્લુ પ્રિન્ટ અને જે નમૂનાના પ્રશ્નપત્ર છે એને પણ જોઈ લે. હવે આપણે જઈશું આગળ નમૂનાના પ્રશ્નપત્ર પર. જે આપણું પ્રશ્નપત્ર છે એ કયા ફોર્મેટમાં આવશે, કેટલો આપણે ટાઈમ છે, કેટલા માર્ક્સ છે, એ બધી ઇન્ફોર્મેશન અહીંયા આપેલી છે. પછી જેવી રીતે તમે જોશો કે આમાં જે છે એમાં આપણે જે વેરી શોર્ટ આન્સર છે એ એક માર્કના છે અને આપણે એમાં ઓપ્શન મલ્ટી ઓપ્શન આપણે આપેલા છે. એમાં જે એક રાઈટ આન્સર છે એ આપણે તમને ચૂઝ કરવાનો છે. તો આ જે ફર્સ્ટ પાર્ટ છે એ આપણે ઓપ્શનલનું છે, મલ્ટી ચોઇસ ઓપ્શન આપણે આપણે આપેલા છે, તો એમાંથી આપણે આન્સર ચૂઝ કરવાનો છે. અને આ બધા નમૂનાના પ્રશ્નપત્ર છે. આ એટલીસ્ટ બેથી ત્રણ આપણે નમૂનાના પ્રશ્નપત્ર ઈચ સબ્જેક્ટ માટે આપણે ઈચ ટ્રેડ માટે આપણે બનાવીએ છીએ, તાકી આપણે પ્રોપરલી એને સ્ટુડન્ટ્સને આપણે ગાઈડ કરી શકીએ. તો જે પણ આપણે નવા મિત્રો, નવા ટ્રેનર્સ મિત્રો આપણે જોડાયેલા છે હવે, તો હવે એમને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આ રીતે જે બ્લુ પ્રિન્ટ છે એમને પણ તમે જોઈ લો એકવાર, કઈ રીતે આપણે એ માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન છે, કઈ યુનિટ ઉપર આપણે ફોકસ આપવાનું છે અને કઈ રીતે પ્રશ્ન પૂછાશે. સિમિલરલી નાઇન્થ અને ઇલેવન્થના લેવલ ઉપર પણ તમે તમારા સ્કૂલ લેવલ ઉપર આ રીતે તમે એક્સરસાઇઝ કરી શકો છો. આ હું જે બતાવું છું આપણે ક્લાસ ટેન્થ અને ટ્વેલ્થ માટે માહિતી હું આપું છું. ઓકે, જે રીતે આજે રીતે સાત પ્રશ્ન તમે જોયા છે, વેરી શોર્ટ આન્સરના છે, જેમાં મલ્ટી ચોઇસ ઓપ્શન આપેલા છે, એમાંથી આપણે વન કરેક્ટ આન્સર આપણે આપવાનો છે. પછી તમે આગળ જશો તો આમાં આપણે વેરી શોર્ટ આન્સર છે. જેવી રીતે તમે અહીંયા જોશો તો કોઈ પણ સાત આપણે કરવાના છે. આમાં ઓપ્શન આપણે વધારે આપેલા છે, તો તમે ઓપ્શન્સમાં પણ અહીંયા જે રીતે તમે જોશો તો આપણે દસ જેવા ઓપ્શન આપણે તમે આપેલા છે. કોઈ પણ સાત તમને કરવાના છે અને એક જે સાત છે સાત બે બે માર્ક્સના રહેશે. તો તમે આમાંથી કોઈ પણ ચૂઝ કરી શકો છો, જે પ્રશ્ન તમને લાગે કે તમને સ્ટુડન્ટ્સને લાગે એ ચૂઝ કરી શકે છે અને એનો આન્સર આપી શકે છે. અને બધા જે છે બે માર્ક્સના છે, તો માર્ક્સ રીતે પણ તમે જોજો કે જેટલા માર્ક્સ છે એ રીતે પ્રશ્ન તમે એનો જવાબ આપો. અને શોર્ટ આન્સર કહેવાય છે, તો I think બેથી ત્રણ લાઇન યા મેક્સિમમ ચાર લાઇનમાં આ પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ છીએ. પછી નેક્સ્ટ અમે આપણે કેટેગરી જોઈએ તો આપણે આમાં લોંગ આન્સર છે. તો લોંગ આન્સરમાં આપણે કોઈ પણ ત્રણ આપણે આ કોઈ પણ ત્રણમાં આપણે જવાબ આપવાનો છે. આમાં પાંચ છે, પાંચ પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ તમને આપવાના છે, તો તમે બે કોઈ બીજા તમે એને છોડી શકો છો. તો જે પણ ત્રણ પ્રશ્નો તમને આવડતા હોય યા સ્ટુડન્ટને આવડતા હોય એ કરી શકે છે. આમાં ત્રણ માર્ક્સ પર જે ક્વેશ્ચન છે ત્રણ માર્ક્સનું છે અને લોંગ આન્સર છે, તો આમાં થોડું એક્સપેક્ટેડ છે કે તમે થોડું વધારે ડિટેલમાં લખો, આપણે પ્રોપર માર્ક્સ આમાં આવી શકે છે.
તો ટોટલ આ જે યુનિટ છે એ ત્રણ થ્રી ઇન્ટુ થ્રી નાઇન માર્ક્સનું છે. અહીંયા માર્ક્સ પણ ડિસ્ટ્રીબ્યુશન આપણે આપેલ કરેલા છે કે જે રીતે આમાં સાત પ્રશ્નો છે તો સાતમાંથી કોઈ બે કરશો તો ચૌદ માર્ક્સ છે. એ રીતે ફર્સ્ટમાં આપણે સાત સાતો જે પ્રશ્નો છે એમાં એક એક માર્ક્સનો પ્રશ્ન છે, તો તમે સાતો પ્રશ્નમાંથી અગર તમે જેટલા કરેક્ટ કરશો એટલા તમને માર્ક્સ મળશે. હોપફુલ તમને આ ખબર પડી ગઈ હશે કે કઈ રીતે આપણે ત્રીસ માર્કની જે થિયરી હોય છે એ થિયરીનું ડિસ્ટ્રીબ્યુશન આપણે કઈ રીતે કરીએ છીએ. હવે આગળ જેટલા પણ આપણે બાર ટ્રેડ આગળ જોયા એ બાર ટ્રેડો, બધા બાર ટ્રેડની આપણે ઇન્ફોર્મેશન આગળ જોઈશું. આ પ્રેક્ટિકલ જે પ્રેક્ટિકલ છે, જે રીતે આપણે હેલ્થકેરનું જોતા હતા, એ પ્રેક્ટિકલમાં જે આપણે માર્ક્સ છે કુલ પચાસ માર્કનો પ્રેક્ટિકલ હોય છે અને ટાઈપ ઓફ પ્રેક્ટિકલ જે આપણે આપણે કોમનલી યુઝ કરીએ છીએ હેલ્થકેરમાં એ બધાની ઇન્ફોર્મેશન અને નામ અહીંયા આપેલા છે. હવે આપણે નેક્સ્ટ આગળ જઈશું. નેક્સ્ટમાં આપણે સેમ આપણે બ્યુટી એન્ડ વેલનેસ જે છે સબ્જેક્ટ એનો આપણે અહીંયા ડિસ્ટ્રીબ્યુશન અહીંયા આપેલું છે, ઠીક છે, જેમાં આપણે વધારે ફોકસ આપણે સમજ ઉપર અને કૌશલ ઉપર આપેલી છે, જેનો પર્સન્ટેજ અહીંયા આપેલો છે. પછી સેમ અહીંયા ફોર્મેટ સેમ જ છે, very short answer, short answer અને લોંગ આન્સર. આ ફોર્મેટ સેમ જ રહેશે, જેમાં તમે વેરી શોર્ટ, શોર્ટ અને લોંગ આન્સરના તમે આન્સર આપી શકો છો. સેમ આપણે અહીંયા આપણે યુનિટ્સ છે, આમાં જે રીતે ક્લાસ ટેન્થમાં બ્યુટી એન્ડ વેલનેસમાં આપણે ચાર યુનિટ હશે, તો ચાર યુનિટના કયા કયા આપણે કઈ રીતે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન અહીંયા કરેલા છે એ રીતે અહીંયા આપેલું છે. જે રીતે જે સેકન્ડ યુનિટ છે નાઇન માર્ક્સની છે, જે થર્ડ છે આઠ માર્કની છે, ફર્સ્ટ છે એ દસ માર્કની છે. પછી અહીંયા નમૂનાના નમૂનાના પ્રશ્નપત્ર, અહીંયા તમે બેસિક જે આપણે ડિટેલ્સ છે અહીંયા જોઈ લેવી કે તમારી પાસે ટાઈમ કેટલો છે, તમારી પાસે માર્ક્સ કેટલા છે. પછી આ નમૂનાનો અહીંયા પ્રશ્નપત્ર અહીંયા આપેલો છે. પછી અહીંયા જે પણ સૂચનાઓ છે, સૂચનાઓ આપણે પહેલાં એકવાર વાંચી લેવાની, જે પણ આપણે અહીંયા સૂચનાઓ આપેલી છે. અને સિમિલરલી આમાં પણ આપણે ફર્સ્ટ આપણે વેરી શોર્ટ આન્સર્સ છે, જેમાં આપણે મલ્ટી ચોઇસ આપણે આપેલા એમસીક્યુઝ આપેલા છે, તો એમસીક્યુમાંથી જે પણ કરેક્ટ આન્સર છે એ આન્સર આપણે આપવાનો છે. પછી આપણે શોર્ટ આન્સર છે, શોર્ટ આન્સરમાંથી આપણે કોઈ પણ સાત કરવાના છે અને બે બે માર્ક્સના રહેશે એટલે ચૌદ માર્ક્સ ટોટલ આપણે થઈ જશે. પછી જે લાસ્ટ છે આપણે ત્રણ માર્ક્સનું છે, એ આપણે લોંગ આન્સર કરીએ છીએ. અમે ગમે તે ત્રણ કરવાના છે અને ત્રણ માર્ક્સના રહેશે તો એટલે ટોટલ નાઇન માર્ક્સ રહેશે. અને સિમિલરલી આપણે બ્યુટી એન્ડ વેલનેસમાં કયા કયા આપણે પ્રેક્ટિકલ છે એ બધા પ્રેક્ટિકલ અહીંયા તમને ઇન્ફોર્મેશનના નામ જે છે અહીંયા તમને દેખાશે. તમારે બુક્સમાં પણ આ પ્રેક્ટિકલ જે ઇન્ફોર્મેશન છે પાછળ એક્સરસાઇઝીસમાં હશે, તો તમારે વધારે તમને ઇન્ફોર્મેશન જોઈએ તો તમે તમારા ટ્રેનર્સને પણ પૂછી શકો છો અને બુક્સમાં પણ આપણે જોઈ શકીએ છીએ. એ રીતે આપણે જે જે ક્લાસ ટેન્થના જે આપણે બાકી જે જેટલા પણ આપણે સબ્જેક્ટ છે એ બધા આપણે સબ્જેક્ટના અહીંયા આ રીતે બ્લુ પ્રિન્ટ આપણે બનાવેલી છે. આપણે કોઈ આપણે જે સબ્જેક્ટ આપણે જે લાસ્ટ યર ફર્સ્ટ ટાઈમ આપણે બનાવી છે એની આપણે એકાદ કોઈ બ્લુ પ્રિન્ટ આમાં ક્લાસ ટેન્થમાં જોઈ લઈએ.
હા, ફૂડ પ્રોસેસિંગ જે રીતે આ વખતે આપણે નવું ફૂડ પ્રોસેસિંગ જે છે, આ ફર્સ્ટ ટાઈમ આપણે આ બનાવ્યું છે. તો જે પણ આપણે બ્લુ પ્રિન્ટ છે, આપણે એક્સપર્ટ ટ્રેનર દ્વારા આપણે અહીંયા બોર્ડ સાથે બનાવેલા છે. તો આમાં તમે જોશો કે કૌશલ્ય, જ્ઞાન, સમજ અને ઉપયોજનામાં આપણે એને ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે અને જે પણ આપણે એ ફોર્મેટ સેમ જ રહેશે, ત્રણ થ્રી ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ છે અને જેટલા પણ એના યુનિટ્સ છે એ યુનિટ્સ ઉપર ફોકસ કરીને આપણે ચાર યુનિટ આપણે આપેલા છે, જેમાં થર્ટી માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન અહીંયા આપેલું છે. તો આ આપણે નવો ટ્રેડ છે, ફર્સ્ટ ટાઈમ આપણે લાસ્ટ યર સ્ટાર્ટ કર્યો હતો. ફર્સ્ટ ટાઈમ મતલબ ક્લાસ ટેન્થમાં સ્ટુડન્ટ્સ આવ્યા હતા એટલે આપણે આ બ્લુ પ્રિન્ટની તૈયારી કરી હતી. તો એ રીતે જે પણ આપણે નવા સેક્ટર આવે છે અને તે ક્લાસ ટેન્થમાં સ્ટુડન્ટ્સ આવે છે, તો આપણે આ બ્લુ પ્રિન્ટની તૈયારી બોર્ડ સાથે કરીએ છીએ. તમે જોશો કે આમાં પણ આપણે સાત પ્રશ્નો છે. ફર્સ્ટમાં આપણે જે સાત વેરી શોર્ટ આન્સર્સ છે, એમાં પિક્ટોરિકલ પણ ક્વેશ્ચન આવી શકે છે. તો આ રીતે આ જ પ્રશ્ન આવશે એવું નથી, આ નમૂનાના પ્રશ્નપત્ર છે, હું પાછું એમ્ફસાઇઝ કરીશ. આ રીતે આ સેમ્પલ ક્વેશ્ચન પેપર છે, આ રીતે પ્રશ્ન પૂછાય છે. તમે આમાં ફોકસ કરજો કે માર્ક્સના પેટર્ન શું છે, આપણે યુનિટ્સ કયા કયા યુનિટ છે અને કઈ રીતે એમાં માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન આપણે કરેલું છે. સિમિલરલી અહીંયા આમાં પણ આપણે જેટલા પણ પ્રેક્ટિકલ છે ફૂડ પ્રોસેસિંગમાં એ બધા અહીંયા અહીંયા પ્રેક્ટિકલ તમને જોવા મળશે. આઈ એમ શ્યોર હવે ક્લિયર થઈ ગયું હશે કે ક્લાસ ટેન્થના આપણે બ્લુ પ્રિન્ટમાં કઈ કઈ વસ્તુ આપણે જોવાની છે. એક તો આપણે જોવાનું છે કે કઈ કઈ આપણે જે સ્કિલ્સ છે યા જ્ઞાન છે એ કઈ રીતે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન આપણે એમાં આપેલા છે, કયા કયા પ્રશ્નોના, પછી ટાઈપ ઓફ ક્વેશ્ચન કયા કયા છે, વેરી શોર્ટ, શોર્ટ અને લોંગ આન્સર્સ છે, એના માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન શું છે, અને જે આપણે કરિક્યુલર છે, આ બુક છે, એમાં યુનિટ વાઇઝ કયા કયા માર્ક ડિસ્ટ્રીબ્યુશન છે. તો આ ત્રણ વસ્તુ ઉપર તમને ફોકસ કરવાનું છે અને પછી સેમ્પલ ક્વેશ્ચન પેપર પણ તમને એકવાર જોઈ લેવાનું છે. સિમિલરલી હવે આપણે ક્લાસ ટ્વેલ્થમાં જઈશું. ક્લાસ ટ્વેલ્થ માટે પણ આપણે સેમ પ્રોસેસ છે. ક્લાસ ટ્વેલ્થ માટે પણ જે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન છે એ સેમ છે. આપણે ફિફ્ટી માર્ક્સ જે છે એ પ્રેક્ટિકલના છે, થર્ટી માર્ક્સ એ થિયરીના છે અને ટ્વેન્ટી માર્ક્સ આપણે ઇન્ટરનલ સ્કૂલમાંથી આપીએ છીએ. અને બોર્ડના ફોર્મ તમે ભરો તો એમાં ઇન્ફોર્મેશનમાં આપણે જે સબ્જેક્ટ કોડ છે પ્રોપરલી તમે ભરશો. હવે આપણે આ પણ કરી દીધું છે કે જે પણ પ્રેક્ટિકલ માર્ક્સ છે યા જે ઇન્ટરનલ માર્ક્સ છે એ પણ આપણે બોર્ડના પોર્ટલ ઉપર હવે અપડેટ કરી શકીએ છીએ લાસ્ટ યરથી. તો એ પણ તમે ધ્યાન આપવાની જરૂરત છે કે થિયરી તો બોર્ડ જ લેશે અને પ્રેક્ટિકલ અને જે ઇન્ટરનલ માર્ક્સ છે એ પણ આપણે બોર્ડના પોર્ટલ ઉપર જ્યારે પણ તમે ભરશો તો એ ઇન્ફોર્મેશન તમારી પાસે આવી જશે. તો એ પણ વસ્તુઓ તમને બોર્ડના પોર્ટલ ઉપર જ ભરવાની રહેશે. તો હવે હવે તમે જોશો સબ્જેક્ટ કોડ છે, આ સબ્જેક્ટ કોડ આપણે ડિફરન્ટ થઈ ગયા છે. ક્લાસ ટેન્થ અને ટ્વેલ્થના સબ્જેક્ટ કોડ ડિફરન્ટ છે અને નંબર ઓફ ટ્રેડ્સ પણ ઓછા છે. કેમ કે ક્લાસ ટ્વેલ્થમાં જે પણ આપણે નવા આવ્યા છે આપણે જે સેક્ટર્સ, એ હમણાં ક્લાસ ટ્વેલ્થ સુધી હમણાં સ્ટુડન્ટ્સ હમણાં પહોંચ્યા નથી. તો આ જે લાસ્ટ યર આપણે જે બનાવી હતી એમાં ઇન્ક્લુડ નથી કર્યા. હવે આ વર્ષે આપણે ક્લાસ ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ આવશે તો આપણે આ વખતે પણ આ ક્લાસ ટ્વેલ્થની ફર્સ્ટ ટાઈમ આપણે એની જે બ્લુ પ્રિન્ટ છે આપણે બનાવી લઈશું. સિમિલરલી આ જે લેટર છે એ બોર્ડ તરફથી છે. બોર્ડમાં તમે આ જોઈ શકશો, લેટરમાં કયા કયા સબ્જેક્ટ કોડ છે આપણે ટેસ્ટ. પછી તમે જોશો આમાં પણ ફોર્મેટ સેમ જ છે. કલાકનો જે ક્વેશ્ચન પેપર છે એ કલાકનો છે, થર્ટી માર્ક્સનું પેપર રહેશે. બસ અહીંયા જે સબ્જેક્ટ છે, સબ્જેક્ટનું જે જોબ રોલ છે, આપણે વોકેશનલ ટ્રેડમાં જે જોબ રોલ છે એ ચેન્જ થઈ જશે અને જે કોડ છે એ કોડ ચેન્જ થઈ જશે. જે તમે તમે જોશો હવે આમાં પણ એ જ વસ્તુ છે. જ્ઞાન સમજ ઉપયોજના અને કૌશલ્યમાં કઈ રીતે ડિસ્ટ્રીબ્યુશન આપણે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન કરેલું છે એની આપણે માહિતી અહીંયા આપેલી છે. સેમ આપણે વેરી શોર્ટ, શોર્ટ અને લોંગ આન્સર્સ છે. ફોર્મેટ ઓલમોસ્ટ સેમ જ છે. જે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન પણ છે એ સેમ જ છે. આપણે સાત પ્રશ્ન એ છે, પછી આપણે વેરી શોર્ટ આન્સર્સ છે જે તમને સાત કરવાના છે અને જે આપણે ત્રણ જે છે એ લોંગ આન્સર રહેશે. અને સિમિલરલી આપણે જે યુનિટ્સ છે એ યુનિટ્સનું પણ અહીંયા ડિસ્ટ્રીબ્યુશન આપણે આપેલું છે. ડિસ્ટ્રીબ્યુશનમાં કઈ રીતે માર્ક્સના માર્ક્સ ડિસ્ટ્રીબ્યુશન છે એ રીતે અહીંયા અહીંયા આપેલું છે. તો તમે આના પર ફોકસ કરીને જ તમારા જે યુનિટ્સમાં વધારે માર્ક્સ છે, જે વધારે આપણે ઇમ્પોર્ટન્ટ છે એના પર ફોકસ કરીને બાકી બધા પણ તમે એને પ્રોપરલી તમે કરાવી શકો છો. આમાંથી તમને એક ફ્રેમવર્ક મળી જશે કે કયા યુનિટ્સને કઈ રીતે, કયા ટાઈમે અને કેટલા ટાઈમ તમે તમને આપવાનો છે. ઓકે, સિમિલરલી અહીંયા પ્રશ્નપત્ર પણ છે ક્લાસ ટ્વેલ્થનું, જેમાં આપણે જે પણ આપણે જે પહેલાં સૂચનાઓ છે એ વાંચી લેવાની છે, કેટલા કલાકનું પેપર છે, એક કલાકનું પેપર છે, ત્રીસ માર્ક્સ છે, એ બધી વસ્તુઓ આપણે એકવાર ચેક કરી લેવી. પછી આપણે આમાં પણ મલ્ટિપલ ચોઇસ ઓપ્શન્સ આપણે આપેલા છે, જેમાં મલ્ટિપલ ચોઇસમાં ચારમાંથી કોઈ પણ એક આન્સર આપણે કરેક્ટ રહેશે, એ સ્ટુડન્ટ્સને આઈડેન્ટિફાય કરવું પડશે. પછી નેક્સ્ટમાં પણ ફોર્મેટ સેમ જ છે, સેમ માર્ક્સ જે આપણે કોઈ પણ સાત આપણે કરવાના છે પ્રશ્ન, સાતમાં જે એમનો માર્ક્સ જે છે એ ચૌદ માર્ક્સનું રહેશે, મતલબ ટુ માર્ક્સ ઈચ રહેશે. અને આમાં પણ આપણે પાંચમાંથી લોંગ આન્સરમાં પાંચમાંથી આપણે ત્રણ પ્રશ્નો કરવાના રહેશે અને માર્ક્સ આપણે નવ રહેશે. અને એના નીચે એના પ્રેક્ટિકલ જે સબ્જેક્ટ છે એ પ્રેક્ટિકલના પ્રેક્ટિકલ જે અલગ અલગ જે પ્રેક્ટિકલ્સ છે એ પ્રેક્ટિકલની ઇન્ફોર્મેશન આપણે આપેલી છે. તો આઈ એમ શ્યોર કે હવે બધાને થોડું આઈડિયા આવી જશે કે આ આપણે બ્લુ પ્રિન્ટ કઈ રીતે વાંચવાની છે, બ્લુ પ્રિન્ટ શું હોય છે. તો બ્લુ પ્રિન્ટને આપણે એઝ અ કન્ટેક્સ્ટમાં રાખીએ, એને રેફરન્સમાં લઈએ અને જે પણ આપણે કેટલા માર્ક્સના ડિસ્ટ્રીબ્યુશન છે, તમે તમારા જે પણ તમે સેક્ટરના હશો એ સેક્ટરમાં તમે એકવાર જોઈ લો કે કયા કયા સેક્ટર શું શું છે, કયા કયા પ્રશ્ન પૂછી શકાય છે, કયા કેટેગરી છે અને યુનિટ વાઇઝ કયા કયા આપણે ફોકસ આપણે કરવાનું છે. બ્લુ પ્રિન્ટમાં આ વખતે પણ આપણે આ બનાવીશું ગુજરાત એજ્યુકેશન બોર્ડ તરફથી, ત્યારે પણ આપણે જે નવા ટ્વેન્ટી ફોર ટ્વેન્ટી ફાઇવના બ્લુ પ્રિન્ટ હશે એ પણ તમારી સાથે શેર કરીશું.
તો અને બીજું એ છે કે સાથે સાથે ક્વેશ્ચન બેંક પણ આપણે તમને તૈયાર કરવાનો છે. ક્વેશ્ચન બેંકમાં આપણે જે પણ તમને લગતા હોય, જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, આપણે જે પણ આપણે કામ આવવાના છે, એ બધા પ્રશ્નો જે છે એ તમને હું રિક્વેસ્ટ કરીશ કે બધા આપણે ટ્રેનર છે એ થોડા થોડા કલેક્ટ કરતા જાય, તાકી આપણે લાસ્ટમાં જ્યારે ક્વેશ્ચન બેંક આપણે બનાવવા માટે આપીએ છીએ તો આપણા પાસે તમારા પાસે એક પ્રશ્ન પ્રશ્નોનો એક પ્રોપર બેંક તમારા ઇન્ડિવિજ્યુઅલ ટ્રેનર્સ પાસે હોય અને આપણે બધા ટ્રેનર સાથે મળીને આપણે એવા પ્રશ્નોનો બેંક સાથે કલેક્ટ કરીએ કે આપણે લાસ્ટમાં પછી આપણને બધા સ્ટુડન્ટ સાથે કામ કરવામાં થોડું ઇઝી રહે. તો આઈ એમ શ્યોર આજનો ટોપિક થોડો તમને ક્લિયર થયું હશે કે કઈ રીતે બ્લુ પ્રિન્ટ અને કઈ રીતે આપણે આ બ્લુ પ્રિન્ટને જોવાની છે અને એવરી સબ્જેક્ટના જે સબ્જેક્ટ કોડ છે એના પર આપણે ફોકસ કરતા બોર્ડના ફોર્મ આપણે ભરવાના રહેશે. Thank you all આજનું સેશન જોવા માટે.